મારું નામ છે ધારાભાઈ ઉદઘાટન અમારું એક વર્ષ કેવી રીતના જતું રહ્યું એ અમને ભી નથી ખબર વર્ષના અમારા બાર થી ચૌદ પ્રોગ્રામ હોય છે મંથલી નો એમાં હવે એક વર્ષ અમારા સંગીની ક્લબ ને પورو થઈ ગયો ઈ દરમેને અમે રિન્યુ કર્યું છે અને ફર્સ્ટ અમારો પ્રોગ્રામ 2024 નો બિઝનેસ એક્સપો અમે આપ્યો છે કે જે गृहिणीઓ એના હાથમાં એક એવો કોવર છે જે ઘરમાં ભી યુઝ કરી શકે અને ઘરની બહાર પણ લેડીઝની કલાઈમાં એક એવું છે કે જે કલમથી પોતાનું કામ કરી શકે અને કલમ દ્વારા પોતાના છોકરામાં એક શિક્ષણ આપી શકે તો મે ઈ સંગીનીઓ એટલે એક લેડીઝ નામ એક પ્લેટફોર્મ આપ્યું છે જેમાં ન નફો ન નુકસાન તમે અમારે જો અત્યારે એક્ઝિબિશન જોઈ શકશો હસ્તકલા રિલેટેડ છે પછી બેડશીટ રિલેટેડ છે હેન્ડલૂમ વર્ક રિલેટેડ છે ડાયટિશન રિલેટેડ છે ચોરણ રિલેટેડ છે ઘણી બધી એવી અમુક વસ્તુઓ છે જે બેનો ઘરે પોતે બનાવે છે અને અત્યારે અમે સેલ કમ એક્ઝિબિશન એ વસ્તુ રાખી છે રિઝનેબલ ભાવમાં છે જેનો તમે બધા લાભ લઈ શકશો